ભગવાન કઈ શેટો નથી ભાઈ. ભગવાન છે કે બાદશાહ અને બિરબલ. બાદશાહે બિરબલને પૂછ્યું કે બિરબલ, તા કે હું? એ કે મારા બે પ્રશ્ન છે. એ કે હું કોને? એ કે ભગવાન શું કરે છે અને અત્યારે ત્યાં છે એની મારે જવાબ જોઈએ. એટલે બિરબલ પાસે કળા ઘણી ભાઈ, પણ કોઈ દિવસ ઈશ્વર નામ લીધેલું નહીં બિરબલે. હવે એ સત્ય નામની કળાથી સત્યને આમ સત્યમાં રહેવું, એમ ખોટું કોઈને કરવું નહીં, પણ નામની એને કંઈ ખબર નહીં. ને એમાંય બિરબલનો દીકરો, એને કંઈક કોઈ સંતના શેડા અડી ગયેલા. બિરબલ સભામાં લઈ આવ્યા ને હાજે મૂંઝાઈને બેઠા. એ કે કાં? એ કે બાપુજી કેમ હું તમે મૂંઝાઈને કેમ બેઠા? એ કે પણ આ એવા એ કે બાદશાહે મને પ્રશ્ન કર્યા, એ કે કાલ આ બે પ્રશ્નનો મારો જવાબ જોઈએ. એ કે કેવા વળે જવાબ શું છે? એ કે ભગવાન શું કરે છે અને ક્યાં રહે છે એ મારે જોવું, બીજું કાંઈ જોવું નથી. એ કે એમાં શું? એને દીકરો કે એ તો જવાબ હું આપી દઉં. એ કે હું વાત કરા બેટા? એ કે હા, એનો જવાબ હું દઈ દઉં. એટલે એ કે તો કાલથી સભામાં હું જાય. એટલે એનો છોકરો આવ્યો બિરબલનો. રાજાએ કીધું કે ક્યાં બિરબલનો આવ્યા? એ કે પણ એને બે જવાબ હતા તે કે મારે આજ તો ખાલી બે જવાબ દેવાના હતા, પછી તો એ કે ખોટું એટલે એ ન આવ્યા ને મને મૂક્યા. કાંઈ વાંધો નહીં, આ બાદશાહ કે આપણે તો જવાબની જરૂર છે ને, જવાબ મળવો જોઈએ, ભલે ને તું આપ કે તાર બાપુ જ આપે, હરખું જ છે બધું. એ કે પ્રથમ તો પેલું મારું એ એક કહેવાનું છે, એ કે ભગવાન અત્યારે ક્યાં છે એ તું મને જવાબ દે. કાંઈ વાંધો નહીં, કે આપવાનો. એ કે એક કામ કરો, પહેલાં દૂધનો કટોરો મગાવો. દૂધનો કટોરો મગાવ્યો. એક એક ખાંગડા હાકરની કાંકરી મગાવો, કાંકરી મગાવો. એ કે છે કે અને અમે ખાવું ઓલી કરી નાખો અને અંદર નાખી દીધી દૂધમાં. પછી જુઓ એ કે આ જે મેં ખાંગડા હાકર જે નાખી એ આમાં ક્યાં છે બાદ ક્યાં ગઈ? એ દૂધ ભેગી ભળી ગઈ. એ તો બસ આ દૂધને ગળ્યું કરી નાખ્યું. એ બસ ભગવાન છે ને એને આ પાંચ તત્વનું પિંડ પાંજરું બનાવી અને એમાં ગળી ગયેલો છે, અને આ જેમાં ગળ્યું લાગે ને એમાં સંસારમાં ગળ્યો થઈને જ રહે છે. ભગવાનનું એ કામ છે. એ કે હા, એ બરોબર કે ભાઈ. તો એ કે અત્યારે એનું કર્તવ્ય શું છે એ મને કે. એ કહું એમાં હું? એ કે તો એ કર્તવ્ય જો તમારે જાણવું હોય તો તમારે ખાલી 10 મિનિટ કે અડધી કલાક તમારે હેઠું આવવું જોઈએ.
તો કે હેઠું આવ્યું એ કે પણ હેઠા આવો તો જ એ સમજાયું છે, ન સમજાય. એટલે તરત એને કીધું ભાઈ તો હાલી ભાઈ તું જોઈએ સમજાવતો હોય તો હું હેઠો આવું, એમાં શું વાંધો? બાદશાહ ઉતર્યો હેઠો ને આ બિરબલનો છોકરો હતો એ ગાડીએ બેઠો. એ કે જુઓ બાદશાહ, ભગવાન આ કામ કરે, રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવે. ભાઈ આ કામ ભગવાનનું છે. એ કે આ બધા એ કે રાજા હોય તો કોઈનું કોઈ કામ કરે, એ કે કોઈનો બધા હરખા થાય. એટલે આનું એ કર્તવ્ય છે અને આમ હળી મળીને આ સંસારને જોડાઈ ગયેલા છે ભાઈ. એમાં ઉદયથી અસ્ત સુધી હરણકશિપુ હતો ને, આ ઉગે ને આત્મા સુધી એનું નામ ધરાવતો, એ કે હું જ ભગવાન છું. પણ એ સ્મરણ કરતો એ નારાયણનું, ભાઈ હરણકશિપુ હતું એ નારાયણનું સ્મરણ કરતો, પણ એની વિધિ સહિત નામ સ્મરણ નહોતું એની ભાઈ. એનો જ દીકરો પ્રહલાદ છો ભાઈ, વિધિ સહિત નામનું વર્ણન કરતો ને અંતરમાં ઉતારતો, તો પોતે નારાયણ સ્વરૂપ બન્યો અને થાંભ ફાટ્યો ને એમાંથી ના નરસિંહ રૂપ પ્રગટ્યા અને હરણકશિપુને એણ્યો ને. એમ જે નામ સ્મરણ છે કે ભાઈ એ પ્રેમથી જો કોઈ આ દિલમાં ઉતારે તો આવો પ્રકાશ થાય ને એવો જ આમાં થાય ભાઈ. મંદિર ત્યાં ગોતવા જાવ નરોત્તમ સોતમ નરોત્તમ ભાઈ, પોતે તમારું દેશ.